નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે મગફળીમાં આવતા સફેદ મુંડા વિશેની. આપણે આગલા વિડીયોમાં વાત કરી કે મગફળીની જનરલ માહિતી, કે જે ઉત્પાદન ગુજરાતમાં અને વૈશ્વિક રીતે અને ભાવ છેલ્લા ત્રણ વર્ષથી જળવાયેલા છે. અને જ્યારે હરીફ પાક છે આપણો જે કપાસ, તો કે એમાં ભાવ અને ગુલાબી ઈયળના બેયના પ્રોબ્લેમને હિસાબે ઉત્પાદન ઘટતું જાય છે અને લાંબા ગાળાનો પાક છે કપાસ, જ્યારે મગફળી છે એ ટૂંકા ગાળાનો પાક છે. ટૂંકા ગાળાના પાકમાં હવે હવા દ્વારા ફેલાતા હોય કે ઉપરથી રોગ જે ફેલાતા હોય એને નિયંત્રણ કરવા સહેલા છે, જ્યારે જમીનજન્ય કંઈ પણ રોગ કે જીવાત હોય એને નિયંત્રણ કરવી અઘરી છે. તો મગફળીમાં જ્યારે આપણે દિવસે દિવસે વધુ ઉત્પાદન આવતી વેરાયટીઓનું સંશોધન થતું જાય છે, ત્યારે જમીનજન્ય રોગનું પ્રમાણ પણ દિવસે દિવસે વધતું જાય છે. જ્યારે ઓગણીસો ને સત્તાણુંમાંથી જ્યારે આપણે વીસ નંબર મગફળી આવી, તો વીસ નંબર મગફળીમાં સાથે સાથે સફેદ ફૂગ એટલે કે ક્લેરોશિયમ રોલ્સફાઈનો પણ ઉપદ્રવ વધતો ગયો. છેલ્લા પાંચ સાત વર્ષથી કામ જોઈએ તો આમ તો દસ વર્ષથી મગફળીમાં જીવાતમાં જો પ્રોબ્લેમ હોય તો ઈયળ કરતા વધુ પ્રોબ્લેમ મુંડાનો છે. ઈયળમાં હજી પ્રોબ્લેમમાં એવું થાય છે કે ઉપરથી પાંદ ખાય છે, બહુ નુકસાન, આર્થિક નુકસાન બહુ ઝાઝું એવું જાતું નથી. અને જ્યારે સફેદ મુંડાની વાત કરીએ તો સફેદ મુંડા જો એક્ટિવ થઈ જાય અને ચાસે ચડી જાય તો આખી હાર પણ ખતમ કરી દે છે અને એવું પણ બને છે કે એંસી ટકા ખેતર પણ ખતમ થઈ જાય છે. હવે મુંડા વિશેની વાત કરીએ તો એનું વૈજ્ઞાનિક નામ છે હોલોટ્રિચિયા. જે હોલોટ્રિચિયા નામની જે અલગ અલગ પ્રજાતિ જે આવે છે એમાં હવેની જે છેલ્લા પાંચ વર્ષની જે પ્રજાતિ છે એને એની પેટર્ન પણ બદલેલી છે. પહેલા એવું હતું કે એ પ્રજાતિ આખા વર્ષ દરમિયાન એક જ એની સાયકલ પૂરી કરતી હતી. કોઈ પણ જીવાત હોય તો એની એનું જીવન ચક્ર છે, એ જીવન ચક્ર ઈંડા, ઈંડામાંથી ઈયળ, ઈયળમાંથી કોસેટો અને કોસેટામાંથી ફૂદું અથવા બીટલ. આ જે મુંડા છે એ બીટલ ગ્રુપની જીવાત છે, એટલે કે બીટલ બને. બીટલ પાછું ઈંડા મૂકે, ઈંડામાંથી ઈયળ, ઈયળમાંથી કોસેટો અને કોસેટામાંથી બીટલ. આ સાયકલ સતત ચાલતી જ હોય. પણ આ સાયકલ જે છે એ અમુક જીવાતમાં એક વર્ષે એક જ સાયકલ આવે. પણ છેલ્લા પાંચ વર્ષથી જોઈએ તો હોલોટ્રિચિયામાં આમ જોઈએ તો એ સાયકલ સડનલી બીજી પણ તરત પંદર વીસ દિવસમાં કે મહિનામાં ચાલુ થઈ જશે. એટલે બીજી સાયકલ ચાલુ થાય તો એમાં ખેડૂતોને વધુ નુકસાન સહન કરવું પડે. જો એક સાયકલ હોય તો આપણને ઘણીવાર એવું હોય કે કે વાવેતર મોડું કરેલું હોય અને એના બીટલ અગાઉ આવી જાય તો ગમે ત્યાં ઈંડા મૂકી અને એના ઈયળ થઈ અને એના સમયે જતી રહે તો આપણને નુકસાન જતું નથી. બીજું કે આ જીવાતમાં એના બે સ્ટેજ નુકસાનકારક છે, કે જે બીટલ પણ નુકસાન કરે છે અને ઈયળ પણ નુકસાન કરે છે. જ્યારે બીજા બધામાં લશ્કરી ઈયળ કે કોઈ પણ ઈયળ વર્ગમાં જોઈએ તો એવું હોય કે ઈયળ એક જ સ્ટેજે નુકસાન કરતું હોય, અને જ્યારે બીજું છે કે ફૂદું કે પતંગિયું છે એ નુકસાન કરતું ન હોય. જ્યારે મુંડામાં બે સ્ટેજ નુકસાન કરે છે. એટલે મહત્વનું એ છે કે જમીનમાં જે જીવાત આવે છે એને નિયંત્રણ કરવા માટે ઉત્તમ વિકલ્પ હોય તો બીજ ઉપચાર જે છે કે આપણે બિયારણને પટ મારી એ જ ઉત્તમ વિકલ્પ છે. હવે આના માટે ઘણા બધા મોલેક્યુલ છે, જેમાં જોઈએ તો કે ક્લોથાયનિડિન પણ ચાલે છે. વધારે પડતું વ્યાપક પ્રમાણે ચાલતું હોય તો થાયોમિથોક્ઝામ પચીસ ટકા ડબલ્યુજી અને થાયોમિથોક્ઝામ ત્રીસ ટકા એફએસ ફોર્મ્યુલેશન વધારે ચાલે છે. ત્યાર પછી ઇમિડા ચાલીસ ટકા, ફિપ્રો ચાલીસ ટકા પણ ચાલે છે, એનું પ્રમાણ ઓછું છે. બીજું કે વીઘે વીસ થી પચીસ કિલો ત્રીસ કિલો સુધી દાણા જતા હોય છે. હવે એની ભલામણ જે છે થાયોમિથોક્ઝામ ત્રીસ ટકા એફએસ ની વાત કરીએ તો કાયદેસરની ભલામણ છે એક કિલો દાણાએ દસ એમએલ નો ડોઝ, એટલે કે મણ દાણાએ બસો એમએલ, એટલે કે પાંચ મણ દાણાએ એક લીટર થાયોમિથોક્ઝામ ત્રીસ ટકા એફએસ જોઈ. તો કોસ્ટ વાઇઝ જોઈએ તો મોંઘું પડતું હોય, એટલે ઘણા બધા વખત એવું બનતું હોય કે ડોઝ આપણે ઓછો કરીએ, કે ભાઈ એક કિલો એ દસ એમએલ ની જગ્યાએ આપણે સાત એમએલ કરીએ, પાંચ એમએલ કરીએ, ત્રણ એમએલ કરીએ. ઘણીવાર એવું બને કે ભૂતકાળના વર્ષોમાં આપણને મુંડા નથી આવ્યા, પટ માર્યો તો એનું ઈ છે, નથી માર્યો તો એનું ઈ છે, તો નથી મારતા તો કોસ્ટિંગને હિસાબે પણ જ્યારે મુંડા અચાનક આવી જાય છે, આવ્યા પછી કઈ થતું નથી. જેમ કે ગઈ સાલ એટલો બધો પ્રોબ્લેમ હતો કે પટ માર્યો તો એને પાછળથી આવ્યા હતા, નહોતો માર્યો એને તો હાવ સાફ કરી દીધું, અને આવ્યા પછી ઘણી બધી વસ્તુઓ ઉપરથી પણ છટાતી હતી અને મુંડામાં નિયંત્રણ લેવાતું ટૂંકા ગાળાનું. પછી પાણી હારે દવાઓ પણ ઘણી બધી પાતા અને એમાંથી મુંડા બહાર નીકળી અને મરતા. હવે એમાંય પરિસ્થિતિ એવી હતી કે જ્યારે રાતના વારા હોય, કેમ કે પાવાનું લાઇટને આધારે હોય, રાતના વારા હોય, રાતે પાણી પાઈએ અને ભેગી આપણે લેમડા પ્લસ થાયો પાઈએ છીએ તો મુંડા બહાર નીકળે છે, પણ પાછા સવારે છે ને અંદર જતા રહેશે, એટલે એમાં નિયંત્રણ મળતું નથી. જ્યારે દિવસે જ પાવામાં આવે તો જ નિયંત્રણ મળે છે. એટલે આના માટે બેસ્ટ એ છે કે મગફળીનું જ્યારે વાવેતર કરવાનું હોય, વાદળાની કે જે આગાહી આમ આપી દે, દાખલા તરીકે પંદર થી વીસ જૂન વરસાદ થાય એમ છે ને આપણને એમ ખબર પડે કે પંદર જૂને આવશે, તો દસ થી બાર જૂને મગફળીને પટ મારી અને પાછા દાણાને પટ મારી અને પાછા બાચકા ભરી લેવામાં આવે તો પણ ચાલે છે. અને પટમાં બે પ્રકારનો જો પટ મારીએ તો પણ વાંધો નથી. જેમાં એક પટ લઈએ આપણે થાયોમિથોક્ઝામ ત્રીસ ટકા એફએસ નો, અને જ્યારે બીજો પટ લઈએ કોઈ પણ પારાયુક્ત ફૂગનાશકનો, કે જેનાથી આપણને કાળી ફૂગમાં પણ રાહત મળે. હવે આવી રીતે જો એક એક વસ્તુનો એક એક વીડિયો બનાવવામાં આવે તો થોડોક વીડિયો ટૂંકો થાય અને વિસ્તૃત માહિતી મળી શકે. અને બધું આપણે જ્યારે સફેદ ફૂગ, કાળી ફૂગ, મુંડા બધું ભેગું કરી લઈએ તો વિડીયોમાં લાંબુ પણ થઈ જાય અને વ્યવસ્થિત માહિતી પણ ન આપી શકે. તો આ વિડીયોમાં આપણે હતી અત્યારે મુંડા સુધીની માહિતી.
જો આ માહિતી તમને સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.